નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 5 દિવસ માટે વરસાદને લઈ અમુક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા, અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતમાં હાલ જે વાતાવરણ છે, અમુક જગ્યાએ વરસાદી ઝાપટા પડી રહ્યા છે, તો ગઈકાલે ભારે પવન સાથે અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ હતી. જી હા, અમરેલી, જુનાગઢ, સોમનાથ જિલ્લામાં મિની વાવાઝોડું ત્રાટક્યું હતું. અનેક જગ્યાએ રોડ રસ્તા પર વૃક્ષો ધરાશાયી થયા હતા, વીજપોલ પણ તૂટી ગયા હતા અને જેના કારણે વીજળી ખોરવાઈ હતી. લોકોને વીજળી વગર રહેવાનો વારો આવ્યો હતો. ઝંઝાવાતી ઝાપટાથી લઈ અનેક જગ્યાએ 1થી 3 ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો. તો હજુ પણ 24થી 27 મે સુધી, એટલે કે 5 દિવસ સુધી આ પ્રકારનું વાતાવરણ રહી શકે છે. અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં જે વોલમાર્ક લો પ્રેશર છે તે સક્રિય થવાના કારણે અત્યારે આ સ્થિતિ સર્જાઈ છે અને આગામી 24 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને અનેક જિલ્લાઓમાં સામાન્ય વરસાદી ઝાપટાથી લઈ ધોધમાર વરસાદ પણ વરસી શકે છે. તો સૌથી વધારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે, એટલે જે વરસાદ વરસશે તે પવન સાથેનો વરસાદ છે. વાવાઝોડાની સંભાવનાના પગલે હાલ તો તંત્ર દ્વારા માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો આજની વાત કરીએ તો આજે વહેલી સવારથી જ નવસારી, સુરત, તાપી, વલસાડ, ડાંગ સહિતના જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લામાં 2 કલાકમાં 16 મિલીમીટર વરસાદ ખાબક્યો છે. તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં આવનાર સમયમાં મુશળધાર વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે આગામી 5 દિવસ સુધી આ પ્રકારનું વાતાવરણ રહી શકે છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી મજબૂત થાય અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે, એટલે ડિપ્રેશનમાં ફેરવાય એવી શક્યતા છે. એટલે ગુજરાત અને મહારાષ્ટ્રમાં આ ડિપ્રેશનની અસરથી વરસાદ વરસી શકે છે. 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આજે રાજ્યમાં પવનની ગતિ વધારે તેજ જોવા મળી રહી છે. મહારાષ્ટ્રના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડવાની પણ સંભાવના છે. સૌથી વધારે મહારાષ્ટ્રની વાત કરીએ તો મુંબઈમાં વરસાદ પડી શકે છે. વાત ગુજરાતની કરીએ તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે કાંઠાઓના જિલ્લાઓ છે તેને વધારે અસર થવાની છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે વાવાઝોડાનો ખતરો ટળ્યો હોવાનું માની શકાય, કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા કે હવામાન નિષ્ણાંતો દ્વારા વાવાઝોડાને લઈ જે શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી હતી, તે અત્યારે ટળી હોવાની વાત કહી શકાય, કારણ કે 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વરસાદ પણ સામાન્યથી લઈ ધોધમાર પણ વરસી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરી સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ જેવા વિસ્તારોની અંદર વધારે વરસાદ થઈ શકે છે. 30-31 મે સુધી ગાજવીજ સાથે ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાંતો દ્વારા જે આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો અને ત્યાં ખાના ખરાબી પણ થઈ છે. એટલે ધોધમાર જે જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે, ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને જેના કારણે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા છે, વીજપોલ ધરાશાયી થયા છે. આપ ઇમેજમાં પણ જોઈ શકો છો, ઘણી જગ્યાએ શેડ અને મકાનના પતરાઓ પણ ઉડી ગયા હતા. તો વરસાદની જે અસર હાલ વર્તાઈ રહી છે તેના કારણે જે પણ ઘટનાઓ સર્જાય છે વૃક્ષો પડવાની કે ત્યાં તંત્ર દ્વારા હાલ કામગીરી પણ કરવામાં આવી રહી છે અને રસ્તાઓ ખુલ્લા કરવામાં આવી રહ્યા છે. બારડોલીમાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો હતો. તાપી જિલ્લામાં પણ 2 કલાકમાં 16 મિલીમીટર વરસાદ વરસ્યો. વલસાડ જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવસારી શહેર અને જિલ્લામાં પણ આ વરસાદની અસર હાલ જોવા મળી રહી છે. તાપી જિલ્લામાં પણ ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. મોડી રાત્રે રાજકોટમાં પણ રેલવે ફાટકોને 20 મિનિટ માટે બંધ કરવામાં આવ્યા હતા, કારણ કે છેલ્લા 2 દિવસથી વાવાઝોડાની આગાહીના કારણે ભારે પવન ફૂંકાયો હતો, જે વચ્ચે રાત્રે ભારે પવનના કારણે રાજકોટ રેલવે જંકશનથી ભક્તિનગર રેલવે સ્ટેશન વચ્ચે ચાલતી ગુડ્સ ટ્રેન બંધ થઈ હતી, જેનું કારણ એ હતું કે આ ગુડ્સ ટ્રેન ઇલેક્ટ્રિસિટી ઉપર ચાલતી હતી અને ભારે પવનના કારણે ઝાડની મોટી ડાળી ઇલેક્ટ્રિક વાયરો ઉપર પડતા ઇલેક્ટ્રિસિટી બંધ થઈ હતી અને જેના કારણે ટ્રેનો બંધ કરવાની ફરજ પડી હતી. શહેરની અલગ અલગ ફાટકો પણ બંધ કરી દેવામાં આવી હતી. તો વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે રોડ રસ્તા પર વૃક્ષો ધરાશાયી થયા હતા અને જેના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. વાત અમદાવાદ શહેરની કરીએ તો ખાસ કરી અમદાવાદ શહેરમાં પર સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં ફેરવાયું અને જેની અસરથી શનિવારે એટલે કે આજથી અમદાવાદમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની શક્યતા છે. ગાજવીજ સાથે હળવા કે મધ્યમ ઝાપટા પડી શકે છે. વાતાવરણ વાદળછાયું આગામી 4થી 5 દિવસ અમદાવાદ શહેરમાં પણ રહેશે અને હવામાનમાં જે અચાનક પલટો આવ્યો છે તેની અસર આગામી 5 દિવસ સુધી રહેવાની છે અને જેના કારણે જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સર્જાય છે અને આ સિસ્ટમ એટલે જે વેલમાર્ક સિસ્ટમ છે એ લો પ્રેશરમાં ફેરવાય છે અને તેના કારણે હાલ આ પરિસ્થિતિ છે. તો આ અસરથી અમદાવાદ સહિતના રાજ્યના વિવિધ વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની જે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે અને સાથે વરસાદી ઝાપટા પણ પડશે. તો લોકોને ક્યાંક ને ક્યાંક અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે રીતે રાજ્યમાં ગરમી છેલ્લા 5 દિવસથી વધારે જોવા મળી રહી હતી. અમદાવાદનું મહત્તમ તાપમાન છે તે 41 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સામાન્યથી 1.5 ડિગ્રી વધીને 29 ડિગ્રી ગઈકાલે નોંધાયું હતું. અને હવે આગામી 5 દિવસો સુધી વાદળછાયું વાતાવરણ અમદાવાદ શહેરમાં પણ રહેશે અને ભારે પવન સાથે જે ઝાપટાઓ પડવાના છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક તાપમાન થોડું નીચું જશે. 27 મે સુધી શહેરના તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નહિવત છે. 28 મેથી શહેરના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. એટલે ગરમી અને બફારાથી રાહત મળવાના સંકેત ક્યાંક ને ક્યાંક હવામાન નિષ્ણાંતો, હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યા છે. હવામાનની જે અનિશ્ચિતતા અત્યારે વર્તાઈ રહી છે ગુજરાતમાં એ પૂર્ણ થયા બાદ ખાસ કરી અમદાવાદ શહેરમાં ફરીથી ગરમીમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. વાત કરીએ ગઈકાલે જે વરસાદ પડ્યો અને અમરેલી, જુનાગઢ, સોમનાથ જિલ્લામાં જે મિની વાવાઝોડું કહી શકાય એટલે ભારે પવન સાથે જે વરસાદ પડ્યો હતો અને જેના કારણે અમુક જગ્યાએ આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ, સોમનાથ, સુત્રાપાડા, પ્રભાસ પાટણમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન સાથે અડધો કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો જેના કારણે અનેક જગ્યાએ જે તોતિંગ વૃક્ષ હતા તે ધરાશાયી થયા હતા. ક્યાંક જાનહાનિ પણ થઈ છે. રેકડીઓ, કેબિનો પણ દબાઈ ગયા હતા. સદનસીબે મોટી જાનહાનિ ટળી છે, કારણ કે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા આ 10 દિવસ ગુજરાતમાં કેવા રહેશે તેની આગાહી છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી હતી અને તે જ પ્રમાણે હાલ ગુજરાતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હજુ અનેક જિલ્લાઓ, અનેક તાલુકાઓ એવા છે કે ત્યાં વરસાદની અસર નથી, પવન પણ એટલો નથી, એટલે અસહ્ય ગરમી અને બફારાનો અનુભવ લોકો કરી રહ્યા છે. પરંતુ જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ત્યાં વધારે અસર જોવા મળી રહી છે. માછીમારોને પણ દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. ગઈકાલે જે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાની આપણે વાત કરી રહ્યા છીએ, ત્યાં 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન ફૂંકાયો હતો અને જેના કારણે માર્ગો પર જે સ્થિતિ થઈ હતી, હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા, પતરા, બેનરો પણ ઉડી ગયા હતા અને સદનસીબે કોઈ જાનહાનિ મોટી નથી થઈ. પરંતુ અમરેલી જિલ્લામાં બીજા દિવસે પણ ગાજવીજ સાથે ભારે પવન જોવા મળ્યો હતો અને આગામી 4થી 5 દિવસ સુધી જે આ વાતાવરણ ગુજરાતમાં રહેવાનું છે અને તેની આગાહી પણ કરવામાં આવી હતી. એટલે હજુ પણ જે આગાહી કરવામાં આવી છે એ જ પ્રમાણે અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાનની જે અનિશ્ચિતતા છે તે જોવા મળી રહી છે. મે મહિનામાં આ પ્રકારનું વાતાવરણ, આ પ્રકારનો વરસાદ, આ પ્રકારે પવન સાથે મિની વાવાઝોડું કહી શકાય એ પ્રકારનું વાતાવરણ એ થોડું કમોસમી વરસાદ જેવું પણ કહી શકાય. ઉનાળુ પાક હજુ પણ જે ખેડૂતોના ખેતરમાં ઊભા છે અથવા લણણીનો સમય છે, તલ જેવા પાકને અત્યારે ખેતરમાંથી કાઢવાનો જે સમય છે ને એ સમયે આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાય છે, હવામાનની જે અનિશ્ચિતતા સર્જાય છે, વરસાદ કે પવનની જોર જે વધારે રહે છે તેના કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાની ભોગવવાનો પણ વારો આવી રહ્યો છે. અમુક જગ્યાએ માર્કેટ યાર્ડ પણ બંધ કરવામાં આવ્યા છે. માર્કેટ યાર્ડમાં માલ સામાન ખુલ્લામાં ઉતારવા માટેની 25થી 26 તારીખ સુધી અલગ અલગ શહેરમાં મનાઈ પણ કરવામાં આવી છે, કારણ કે માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં જે માલ સામાન પડેલો હોય છે તે વરસાદના કારણે પલળે છે, વેપારીઓને નુકસાન થાય છે, ખેડૂતોને નુકસાન થાય છે અને એના કારણે માર્કેટ યાર્ડના ચેરમેનો દ્વારા આવા નિર્ણય લેવામાં આવતા હોય છે. પરંતુ રાજ્યમાં અત્યારે ખાસ કરી હવામાન વિભાગે જે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ વરસાદને લઈ આપવામાં આવ્યું છે તેના કારણે હળવાથી મધ્યમ વરસાદ અલગ અલગ જિલ્લામાં થઈ શકે છે. અલગ અલગ જિલ્લામાં પવનની ગતિ પણ અલગ અલગ રહેશે, પરંતુ સરવાળે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વાવાઝોડા થકી જે એટલે ડીપ ડિપ્રેશન જે લો પ્રેશરમાં ફેરવાશે અને તેની અસર વર્તાવાની છે. ખાસ કરી અમદાવાદની પણ આપણે જે વાત કરીએ એ પ્રકારે અમદાવાદમાં પણ આ પ્રકારનું વાતાવરણ રહેશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે પણ ક્યાંક છૂટોછવાયો વરસાદ ચાલુ છે. સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિતના જિલ્લાઓમાં તેની અસર વર્તાવાની શરૂ થઈ ગઈ છે. અમરેલી, જુનાગઢ, ભાવનગર, સોમનાથ જેવા જિલ્લાઓમાં પણ તેની અસર થાય છે. ગઈકાલે પણ જે અસર વર્તાઈ હતી અને તેના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ હતી તેવી જ અસર હજુ 4થી 5 દિવસ રહેવાની છે. એટલે જોવાનું રહ્યું આગામી દિવસમાં હવે હવામાનની અનિશ્ચિતતાના કારણે શું પરિસ્થિતિ રહે છે. અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ જો આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.